રાજકોટ ઝોન પ્રકરણમાં સરકારે નાના અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે ઉચ્ચ અધિકારીઓનો બચાવ માટે લોકોનો આક્રોશ ઠારવા માટે પોલીસ કમિશનર મ્યુનિસિપલ કમિશનર જેવા અધિકારીઓની બદલી કરી સંતોષ માયનો છે જયારે રાજકોટની અંદર સારી સફાઈ થાય અને એનો એવોર્ડ મળે તો એવોર્ડ લેવા અને એનો લેવા મ્યુનિસિપલ કમિશનર જાય મોટી રેડ પડે પોલીસ કોન્સ્ટેબલે રેડ કરી હોય પણ એનો જશ પોલીસ કમિશનર લેવા જાય જ્યારે આ દુર્ઘટના બની છે ત્યારે આ દુર્ઘટનાની અંદર નાના કર્મચારીઓને જવાબદાર ગણી એમની સામે પગલાં લેવામાં આવ્યા છે પોલીસ કમિશનર મ્યુનિસિપલ કમિશનર એસપી કલેક્ટર આ ગેમ ઝોનના ઉદ્ઘાટનમાં જાય ત્યારે શું નાના કર્મચારીઓની હેસિયત છે કે આ ગેમ ઝોન સામે પગલા લઈ શકે ક્યાંક ને ક્યાંક આ ઉચ્ચ અધિકારીઓની સંડોવણી પણ છે સરકારે જે જવાબદાર અધિકારીઓ છે એમની સામે કાયદેસર પગલા લેવા જોઈએ અને એફઆઈઆર ની અંદર નામ દાખલ કરવા જોઈએ સરકારે આ નાના કર્મચારીઓને આ ઘટના માટે દોષિત ગણી અને એમને સસ્પેન્ડ કર્યા છે પરંતુ એમનું નામ એફઆઈઆર ની અંદર દાખલ નથી કર્યું અને જ્યાં સુધી સરકાર આવા અધિકારીઓ સામે પગલા નહીં લે ત્યાં સુધી ગુજરાતની અંદર આવી ઘટનાઓ બનતી રહેશે સરકારે આખી એક ઘટના ઉપર ઢાક પીછોડો કરવા માટે પોલીસ કમિશનર અને મ્યુનિસિપલ કમિશનરની જે બદલી કરી છે એમને બદલે એફઆઈઆર અંદર એમના નામ દાખલ કરી અને એમને ફરજ મુકુફી કરવી જોઈએ તો જ બાકીના જિલ્લાઓની અંદર આ ગુજરાતની અંદર બાકીના આઈએસ આઈપીએસ અધિકારીઓ આવી ઘટનાઓ ન બને એના માટે એલર્ટ રહેશે